સાહેબને લઈ આવ્યા અને આજે તે પાછો ચીમન કાકાના પુણ્યતિથિના દિવસે, એટલે મને એવું અંતરમાં થાય કે પ્રગટ ભગવાન શું ન કરી શકે. તો એમનો પણ આપણે બે શબ્દોનો લાભ લઈએ. અને આપણી વચ્ચે ચૂંટાઈને પહેલી વાર આવ્યા છે, એટલે આપણા બધા હરિભક્તોના કામ બોલ્યા છે તે પણ અને બાકીના કામ બધા આપણે કરાવવાના છે. એના માટે આપણે બધા બે શબ્દો બોલવાના.
કે જયસિંહભાઈએ છે ને મને અવઢવમાં મૂકી દીધો એમ. લો પ્રગટ પુરુષોત્તમ ભગવાન શ્રી નારાયણ મુનિ મહારાજ, પ્રગટ શ્રી ડાયાભાઈ મહારાજ કી જય. સર્વે સંતો. આજના શુભ અવસરે આપણી વચ્ચે ઉપસ્થિત હમણાં જ વાત કરી કે આ વિસ્તારની અંદર મોટા મોટા જંગલો હતા અને એના બધા જ પ્રકારના મૂળિયા કાઢી અને આ વિસ્તારની અંદર ફળદ્રુપ જમીન બનાવીને આપણને પણ એનો જે રસ પ્રભુનો અપાવ્યો હતો, એવા આદરણીય સન્માન્ય સ્વર્ગસ્થ ચિમન કાકાને વંદન કરું, પ્રણામ કરું. આપણા સૌના વડીલ, અને હું તો ભણતો ત્યારથી અમને એમનું નામ ગુરુ હતું, ત્યારથી ગુરુ તરીકે, અને અત્યારે પણ અમે ગુરુ તરીકે કહેવાય આદરણીય નારાયણભાઈ રાઠવા, આદરણીય સૌ વડીલો અને સૌ માતાઓ, ભાઈઓ, બહેનો અને ભગવાનના લાડીલા ભક્તો. આમ તો મને સત્સંગ થોડું ઓછું ફાવે, પણ આ ઊભા કરે એટલે કેવું પડે એવું થઈ ગયું. આ તો શું છે કે બાબા બના તો હિન્દી બોલના પડેગા. આપ સૌના આશીર્વાદથી પ્રગટ ભગવાનની ભક્તિ કરે તો એક જ જન્મે બેડો પાર થાય એવું કહે છે.
અને આપણે બધા જીવનું કલ્યાણ કરવા માટે ભક્તિ કરીએ, પણ મેં તમારી સામે જીવતો જાગતો એક દાખલો છું કે ભગવાન મને આ દેહે પણ ઘણા બધા વડીલો કદાચ મારા પાંચ વર્ષના સમયગાળાથી મને બધા કદાચ મોટા ભાગના હરિભક્તો પરિચિત હશે અને બધી જ પ્રકારના વિટંબણામાંથી પસાર થઈને અહીંયા સુધી પહોંચવાનો જે સંઘર્ષ છે એ ભગવાનને લીધે છે. ભગવાન પ્રગટ ભગવાનની ભક્તિ કરવાથી આપણને, મારા માટે તો આ દેહનું તો કલ્યાણ, આ દેહનું તો કલ્યાણ થયું, પણ મારા જીવનું પણ કલ્યાણ થશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે. અને આપ આપ જેવા સંતો નો જે દર્શન કરવાનો મને પણ તક વારંવાર આપે એવી પ્રભુને પ્રાર્થના કરું. કારણ કે ઘણી વખત એવું થતું કે હું જ્યારે પહેલી વખત સરપંચ બન્યો ને ત્યારે મને ઘણા લોકો એવું કહેતા કે હવે પતી ગયું. એટલે મને એવું થયું કે હવે પતી ગયું એટલે હું, પણ મારા સંગો એવા હતા એટલે પેલા લોકો એવું કહેતા કે હવે આ છે ને ધર્મથી વેગળા થઈ જશે. પણ પ્રગટ ભગવાનનો અપાર સ્નેહ આશીર્વાદ મારા પર રહ્યો અને અત્યાર સુધી એમાંથી મને દૂર રાખ્યો, એ બદલ મેં ભગવાનનો જેટલો આભાર માનું એટલો ઓછો છે. આમ તો ભગવાનનો આભાર માનવાનો જ નહીં હોય, ભગવાન આપણા આપણા ઉપર કૃપા જ કરે, પણ અમારા જેવા લોકો માટે આ રસ્તો ખૂબ અઘરો છે, એટલે એમાંથી પણ મને બચાવી રાખ્યો અને બચાવી રાખે એ પ્રભુને પ્રાર્થના કરું. આપ સૌ આપ સૌ સંતો સંતોના આશીર્વાદથી, ભક્તોના આશીર્વાદથી, માતાઓના આશીર્વાદથી, વડીલોના આશીર્વાદથી આ વખતની ચૂંટણીમાં દર વખતે ગુરુને બધા અમે આમને સામને ચૂંટણી લડતા, પણ વૈચારિક લડાઈ આવતી, વિચારોની લડાઈ આવતી. ઘણી વખત અમે દિવસે પ્રચાર કરીએ પણ હાજે પાછા ભેગા થઈએ તો કેવું થયું, બરોબર છે ને એવું પૂછતા. પણ આ વખતની ચૂંટણીમાં મને જ્યારે સંસદ સભ્ય તરીકે ચૂંટણી લડવાનો અવસર પ્રાપ્ત થયો ત્યારે આ છોટા ઉદેપુર લોકસભા મત વિસ્તારની અંદર જેમણે જેમણે લોકસભાના સભ્ય તરીકે સેવા આપી એવા તમામે તમામ સાંસદોએ મારે મારા ઉપર આશીર્વાદ રાખ્યો. એ મારા માટે બહુ મહત્વની વસ્તુ. વિધાનસભાની વાત કરીએ તો એકાદ બેને બાદ કરતા બધા જ ધારાસભ્યો, ધારાસભ્યો હોય કે પૂર્વ ધારાસભ્યો, બધા જ મને આશીર્વાદ આપ્યો. એ પ્રમાણેની આ ચૂંટણી થઈ તો એ કૃપા કોની? તો કે પ્રગટ ભગવાનની. એની મરજી વગર સૂકા ઝાડનું પાંદડું પણ હલતું નથી. એટલે જે કંઈક બને છે એ પ્રભુની મરજીથી બને છે અને પ્રભુની મરજી વગર કશું જ બનતું નથી. અને તમે જે મને અહીંયા સાંસદ તરીકેનું સંબોધન કર્યું એ પણ એમની મરજીથી જ બને છે. એટલે પ્રભુને અને આપ સૌને હું એક વિનંતી જ કરું છું કે મારા ઉપર હર હંમેશા આશીર્વાદ, આશીર્વાદ એટલે હું કોઈ અવળા રસ્તે ન જાવ એના આશીર્વાદ આપતા રહેજો. અને ક્યારેક ક્યાંક મહારાજ ટોકવાનું થાય તો ટોકજો પણ કે આ રસ્તો થોડો રોંગ જાય છે એવું કહેતા રહેજો. બીજી વસ્તુ કે આ વખતે, ગયા વખતે પણ હું કીધું હતું, આપણે આપણા જેટલા પણ મંદિરો છે એમાં તાલુકા પંચાયતના માધ્યમથી દરેક મંદિરમાં એક વોટર કુલર મંજૂર થઈ ગયું છે. વહીવટી આવશે ટૂંકા, લગભગ એક બે મહિનામાં વહીવટી આવશે, એટલે દરેક મંદિરમાં કદાચ એકાદ બે મંદિર બાકી રહી જાય એને પણ પૂરું કરીશું. અને મંદિરની અંદર કોઈ પણ આપણા જે મંદિરો છે, પહેલાં છોટાઉદેપુર તાલુકા પંચાયત પૂરતું મર્યાદિત હતું, હવે આપણે આપણા જિલ્લાની અંદર કોઈ પણ મંદિર હશે, પાણીની સગવડ કરવાની હશે તો એના માટે એના આયોજકોએ મને વિના સંકોચે તમારો હરિભક્ત છે એમ કરીને કહી દેવું. મંદિરના પટાંગણની અંદર કદાચ કોઈ પેવર બ્લોક જેવું પણ બેસાડવાનું હોય તો કહેજો, આપણે બધા પ્રયત્નો કરીને આપણું સંકુલ કેવી રીતે સારું બને, કેવી રીતે સગવડતા ભર્યું બને એવી નાની નાની સેવા કરવા માટે કટિબદ્ધ છે. બાકીના નાના મોટા કોઈ વ્યક્તિગત કામ હોય તો પણ આપ મને વિના સંકોચે કહેજો. આ ઘણી વખત એવું થાય ગુરુ, મને પહેલાં એવો અનુભવ હતો તો આ નારાયણભાઈ દિલ્હી જ જતા રહ્યા, આમ નવરાજ નહીં એમ ભેગા જ નહીં એવું થતેલું, પણ મને અમને બે મહિનાથી અનુભવ થઈ ગયો. એટલે આ તો મારી જે વેદના છે ને તમારી વચ્ચે મૂકવું. એટલે ઘણી વખત એવું લાવતા નહીં, પણ આપણે બધાની વચ્ચે રહેવાના પ્રયત્નો કરશો અને મંદિરે પણ આવવાના પ્રયત્નો કરતા રહીશું. કારણ કે મને આમ પહેલાં બહુ ભજન કરતો હતો મહારાજ, પણ હાલ થોડુંક ઓછું થઈ ગયું, પણ ફરી પાછું ભજન કરતા રહીએ એવા સૌના આશીર્વાદ સાંપડે. અને આપ સૌએ આશીર્વાદ આપી અને મને સરપંચથી લઈને સંસદ સુધીની સફર કરાવવા માટેનો આપ સૌનો આશીર્વાદ, પ્રભુના આશીર્વાદ, સૌ વડીલોના સંતોના આશીર્વાદ રહ્યા છે. એના માટે બાકી આ તો હું તો એ સપનામાં નહોતું વિચાર્યું એવી ઘટના બની, કારણ કે જે વ્યક્તિને ધોરણ ત્રીજાથી નિરાધાર બની ગયો હોય અને એને કોઈ પણ પ્રકારની માહિતી ન હોય એવા વ્યક્તિને અહીંયા સુધી પહોંચાડવાનું એ કોઈ જો કારણ હોય તો માત્ર અને માત્ર ભગવાન છે. આજના તબક્કે આપ સૌએ મને આશીર્વાદ આપ્યા, સાંભળ્યો અને અહીંયા બોલાવ્યો તે બદલ હું સૌનો આભાર માનું છું. અને હર હંમેશા આપ સૌ મને સાંસદ તરીકે નહીં પણ આપના હરિભક્ત ગુરુભાઈ તરીકે પણ બોલાવજો અને એ રીતે જ મારી રીતે વર્તન કરજો, એ જ મારી એક આશા છે. આજના તબક્કે આપ સૌના આશીર્વાદ થયા અને ખૂબ આનંદ થયો. આજ મંદિરમાં ઉમેદવાર તરીકે આવ્યો તો એના પછી આવવાનું ચૂંટાઈને અહીંયા અમે દર્શન કરવા આવ્યા હતા, પણ આટલા બધા આપણા હરિભક્તોનો સંપર્ક નહોતો થયો, દર્શન નહોતા થયા. પણ આજે એક અવસર ગયા વખતની અગિયારસમાં પણ મહેન્દ્રભાઈ મને કીધું હતું, પણ એ વખતે મારો કાર્યક્રમ નર્મદા જિલ્લામાં હતો એટલે આવી નહીં શક્યો, એટલે ક્ષમા કરજો. પણ મહિનામાં એકાદ વખત ભગવાન મને બોલાવે એવી એક વિનંતી કરું છું. બોલો પ્રગટ પુરુષોત્તમ ભગવાન, પ્રગટ શ્રી નારાયણ મુનિ મહારાજ, પ્રગટ શ્રી ડાયાભાઈ મહારાજ કી જય, સર્વે સંતો.